આગળ વાત કરીએ સુરત બેઠકની. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બબાલથી કલેક્ટર કચેરી બહાર કાર્યકરો વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા. પોલીસે હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો. તો સુરત બેઠક માટે જ્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભરવા માટે પહોંચ્યા ત્યારે કાર્યકર્તાઓ વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસને હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પણ પડી હતી. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બબાલ થયાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો આપને જણાવી દઈએ કે સુરત બેઠક પર ભાજપમાંથી દર્શનાબેન જરદોશ અને સામે કોંગ્રેસમાંથી અશોક અધેવાડા, આ બંને ઉમેદવાર લોકસભા બેઠક માટે પોતાનું નામાંકન ભરવા ઉમેદવારી પત્ર સોંપવા માટે કલેક્ટર કચેરી પહોંચ્યા ત્યારે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત હતા. મેં ભી ચોકીદાર અને ચોકીદાર ચોર હૈના સામસામે નારેબાજી થઈ. આ નારેબાજી ઉગ્ર થતા કાર્યકર્તાઓ એકબીજાની સામે આવી ગયા અને બાખડી પડ્યા હતા. છૂટા હાથની મારામારી પણ થઈ. જે રીતે અમારા સંવાદદાતાએ બતાવ્યું હતું કે આ મારામારીમાં પોલીસ પણ ક્યાંક ને ક્યાંક મુખ્ય દર્શક બનીને બેઠી રહી હતી, પરંતુ પરિસ્થિતિ વધુ ઉગ્ર થતા પોલીસે દરમિયાનગીરી કરવી પડી. આ વિશે વધુ માહિતી મેળવીએ. સંવાદદાતા તેજસ મોદી ફોનલાઈન પર જોડાયા છે. તેજસ, પરિસ્થિતિ જે પ્રમાણે વકરી હતી, ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા, હાલની પરિસ્થિતિ શું છે?
હાલ મામલે થાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખાસ કલેક્ટર કચેરીની બહાર પોલીસ ફોર્સ મંગાવવામાં આવી છે. બહારથી પણ પોલીસ ફોર્સ જે આવી છે, એસઆરપી, તેની ટુકડી પણ મૂકવામાં આવી છે. કોંગ્રેસ અને ભાજપ બંને તરફથી શાંત પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ જેમ જેમ નેતા અહીં આવી રહ્યા છે તેમ તેમ વધુ મામલો બીચકી રહ્યો છે અને ફરી એક વખત કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આમને સામને આવી ગયા છે. ખાસ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો અત્યારે ફોર્મ ભરવા માટે સુરત કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને તે સમયે કોંગ્રેસના કાર્યકર્તાઓની ગાડી છે તે રોકવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જે ગાડી રોકવામાં આવી હતી તેના કારણે મામલો બીચક્યો હતો અને મામલો બીચક્યા બાદ સામ સામે બોલાચાલી થઈ હતી. કેટલાક લોકોના કપડાં પણ ફાડવામાં આવ્યા હતા. અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે આમને સામને આવી ગયા છે. મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ આમને સામને આવતા પહેલા તો તેમને એકબીજા સામે મેં ભી ચોકીદાર હું અને ચોકીદાર છું તેની નારેબાજી કરી હતી, પરંતુ ત્યારબાદ જે કાર્યકર્તાઓ છે તે આમને સામને આવ્યા હતા, એકબીજા પર હાથાપાઈ કરી હતી, કપડાં ફાડવામાં આવ્યા હતા, વાળ ખેંચવામાં આવ્યા હતા. ખાસ કરીને મહિલા કાર્યકર્તાઓ છે તે આ પ્રકારની હરકત કરી રહી હતી અને તેના જ કારણે અત્યારે પોલીસ ફોર્સ બોલાવવામાં આવી છે. બહારથી જે અન્ય પોલીસ ફોર્સ છે તે પણ બોલાવવામાં આવી છે અને અત્યારે પોલીસે બંને જે કાર્યકર્તાઓ છે, ભાજપ અને કોંગ્રેસ છે, બંનેને શાંત પાડવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ મામલો વારે ઘડીએ જે કાર્યકર્તાઓ છે તેની નારેબાજીના કારણે ઉગ્ર બની રહ્યો છે. પોલીસ અત્યારે બંને તરફના જે કાર્યકર્તાઓ છે તેમને છૂટા પાડવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ એક સમય એવો પણ હતો જ્યારે પોલીસની સામે જ આ સમગ્ર ઘટના બની રહી હતી ને પોલીસ મૂકપ્રેક્ષક બનીને સમગ્ર ઘટના જોઈ રહી હતી. જી
તેજસ, ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસના તમામ હોદ્દેદારો ઉપસ્થિત છે, કારણ કે લોકસભા બેઠકનું ઉમેદવારી ફોર્મ ભરાઈ રહ્યું છે. આ હોદ્દેદારો, પદાધિકારીઓ શું કરી રહ્યા છે?
જ્યારે આ ઘટના બની ત્યારે જે હોદ્દેદારો અને પદાધિકારીઓ હતા તે તમામ કલેક્ટર ઓફિસની અંદર ફોર્મ ભરી હતા, પરંતુ જે કાર્યકર્તા હતા તેમની વચ્ચે આ મુદ્દે માથાકૂટ થઈ હતી. ચોકીદાર હું મેં બી ચોકીદાર અને ચોકીદાર ચોર છે, આ બંને મુદ્દે
જી તેજસ, આપને અટકાવવા માંગીશ તો જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, કલેક્ટર કચેરી બહાર કાર્યકર્તાઓ વચ્ચે મારામારીના શરમજનક દ્રશ્યો કહી શકાય. એક તરફ લોકસભા ચૂંટણી માટે બેઠક માટે ઉમેદવારો ફોર્મ ભરવા પહોંચ્યા ત્યારે સામસામે નારેબાજી, ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આવી ગયા હતા, કપડાં પણ ફાડવામાં આવ્યા. કહી શકાય કે આ એક શરમજનક દ્રશ્યો સુરત કલેક્ટર કચેરી બહાર સર્જાયા હતા. પોલીસે પણ દરમિયાનગીરી કરવી પડી હતી. પોલીસ પણ દરમિયાનગીરી કરવા માટે વચ્ચે પડી. ક્યાંક ને ક્યાંક પોલીસ કર્મચારીઓને પણ ધક્કે ચડાવાયા હતા. હજુ પણ પરિસ્થિતિ થાળે નથી પડી. પરિસ્થિતિ થાળે પાડવાના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો સુરતની આ ઘટના, સુરતમાં કલેક્ટર કચેરી બહાર ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ આમને સામને, ચોકીદાર ચોર હે અને ચોકીદાર મેં ભી ચોકીદાર, આ બંને નારાઓ સાથે ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવ્યા. જે દ્રશ્યો સામે આવ્યા છે આપ જોઈ શકો છો આપની ટીવી સ્ક્રીન પર. પોલીસને પણ ધક્કે ચડાવવું પડ્યું હતી. ભાજપના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યારે સામસામે નારેબાજી કરી રહ્યા હતા, પોલીસ દરમિયાનગીરી કરવા વચ્ચે પડી, પરંતુ પોલીસને પણ ધક્કે ચડાવવામાં આવ્યા છે. હાલ બહારથી પણ પોલીસ મંગાવવામાં આવી છે. જે પ્રકારે અમારા સંવાદદાતાએ કહ્યું, આ સમગ્ર પરિસ્થિતિ અહીં થાળે પાડવાના પ્રયાસ થઈ રહ્યા છે. તેજસ સાથે વધુ વાત કરી. તેજસ, હાલની પરિસ્થિતિ જે પ્રમાણે વકરી રહી છે, પોલીસ ફોર્સ હાલ શું કરી રહી છે? કેટલી પોલીસ ફોર્સ બહારથી બોલાવવામાં આવી છે?
ખાસ કરીને જે અન્ય પોલીસ સ્ટેશન તેમાંથી ફોર્સ બોલાવી દેવામાં આવી છે. આસપાસના પોલીસ સ્ટેશન ત્યાંથી પોલીસ કોન્સ્ટેબલો અને અધિકારીઓને બોલાવવામાં આવ્યા છે. સાથે જે એસઆરપીની ટીમ છે જે સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી એ ગાડી તેને પણ રાખવામાં આવી છે. માફ કરશો, જે પ્રકારે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી, ગાડીઓ રોકવામાં આવી હતી. કોંગ્રેસના કાર્યકરોની જે કાર છે તે ભાજપના કાર્યકર્તા દ્વારા રોકવામાં આવી છે અને ત્યારબાદ આ આખો મામલો વિચક્યો હતો. કેટલાક પોલીસે કેટલાક કર્મચારીઓને ડિટેન પણ કર્યા છે, પરંતુ તેમને હાલ છોડી દેવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જે મામલો છે વધારે બીચકે તેવી શક્યતા છે, કારણ કે બંને તરફથી આ પ્રકારની હાથાપાઈ અને મારામારી કરવામાં આવી હતી, એકબીજાના વાળ ખેંચવામાં આવ્યા હતા. ખાસ જો વાત કરવામાં આવે તો ખાસ જે ચોકીદાર મેં બી ચોકીદાર અને ચોકીદાર ચોર છે તે મુદ્દે બંને વચ્ચે ક્લેશ થયું હતું. અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેના કાર્યકર્તાઓને છૂટા પાડી દીધા છે અને પોલીસ અત્યારે જે આખો વિસ્તાર છે તેને કોર્ડન કરીને લોકો ને છૂટા પાડી રહી છે. અને ખાસ મહત્વની વાત અહીં છે કે જ્યારે આ સમગ્ર ઘટના બની ત્યારે પોલીસ ત્યાં હાજર હતી. પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જે કાર્યકર્તાઓ છે તે એટલા ગુસ્સામાં અને જુસ્સામાં હતા કે તેઓ પોલીસની વાત પણ સાંભળવા તૈયાર નહોતા અને જેના કારણે બંને ગ્રુપ વચ્ચે મારામારીની ઘટના બની હતી. સાથે જ એકબીજાના કપડાં પણ ફાડવામાં આવ્યા હતા. જી.
જે બિલકુલ, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, કાર્યકર્તાઓ રસ્તા પર પણ બેસી ગયા હતા અને જ્યારે કારમાંથી લઈ જઈ રહ્યા હતા તેના પર પણ ચડી ગયા હતા. એક શરમજનક દ્રશ્યો કહી શકાય કે જ્યારે ચૂંટણીનો પર્વ દેશમાં એક પવિત્ર માનવામાં આવે છે, કારણ કે દેશમાં લોકશાહી છે, ત્યારે આ પ્રકારના દ્રશ્યો ઘણા જ શરમજનક કહી શકાય. તેજસ, આપને અવાજ પહોંચી રહ્યો છે મારો? લાગે છે સંપર્ક નથી થઈ રહ્યો અમારા સંવાદદાતા સાથે. તો જે રીતના દ્રશ્યો સામે આવે છે, સુરત કલેક્ટર કચેરી બહારના દ્રશ્યો, આ દ્રશ્યો આપ જોઈ શકો છો. ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા અને આ પરિસ્થિતિ એટલી હદે વકરી કે બંને કાર્યકર્તાઓએ સામસામે છૂટા હાથની મારામારી પણ કરી. છૂટા હાથની મારામારી બાદ પરિસ્થિતિને પોલીસે થાળે પાડવાની કોશિશ કરી, પરંતુ પરિસ્થિતિ હજુ પણ થાળે નથી પડી. આસપાસના પોલીસ સ્ટેશનેથી પણ પોલીસ ફોર્સ બોલાવવામાં આવી છે, કોન્સ્ટેબલ સહિતના સ્ટાફને બોલાવવામાં આવ્યો છે. પોલીસને પણ એક સમય ધક્કે ચડાવી છે. આપ જોઈ શકો છો જે દ્રશ્યો સામે આવ્યા છે, ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બબાલ થઈ છે. સુરતમાં નામાંકન પ્રક્રિયા માટે જ્યારે બંને ઉમેદવારો પહોંચ્યા ત્યારે તેમની સાથે હજારો સમર્થકો પણ પહોંચ્યા હતા, કાર્યકર્તાઓ પણ પહોંચ્યા હતા, પરંતુ એકબીજા સામે ચૂંટણી જંગમાં નારેબાજીને લઈને આ બબાલ શરૂઆત થઈ. બબાલની શરૂઆત એટલી હદે વકરી, પરિસ્થિતિ હજુ સુધી થાળે નથી પડી. બંને પાર્ટીના કાર્યકરો એકબીજાની સામે આવી ગયા. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બબાલ. સુરત લોકસભા બેઠક પર ભાજપના સાંસદ દર્શનાબેન જરદોશને ભાજપે રિપીટ કર્યા છે.
મુદ્દે બંને ગ્રુપો વચ્ચે અત્યારે માથાકૂટ શરૂ થઈ છે. આપ દેખો છો, એકબીજા સામે તેઓ નારેબાજી કરી રહ્યા છે અને ત્યારબાદ અહીં મામલો બીચક્યો છે. બંને ગ્રુપના લોકો એટલે ભાજપ અને કોંગ્રેસના બંને લોકો અત્યારે મારામારી સુધીની વાત પહોંચી છે. એકબીજા સાથે હાથાપાઈ થવાની વાત પણ સામે આવી છે. પોલીસે અત્યારે વચ્ચે રસ્તે વચ્ચે પડીને લોકોને છોડાવવાનો પ્રયાસ કર્યો છે. અત્યારે ભાજપ અને કોંગ્રેસના બંને તરફના જે લોકો છે તે એકબીજાની સામે નારેબાજી કરી રહ્યા છે. જો કે જે સ્થાનિક કોર્પોરેટરો છે, સ્થાનિક કોર્પોરેટરો એકબીજાને છોડાવી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે શું ઘટના બની હતી, શું ઘટના બની?
અત્યારે માહોલ વિસ્કેલો છે અને માહોલમાં શાંત પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસની જે મહિલાઓ છે, આપ જોઈ શકો છો, એ મહિલાઓ દ્વારા એકબીજાના વાળ ખેંચવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની જે મહિલાઓ છે તેમના દ્વારા પણ અત્યારે હાથાપાઈ કરવામાં આવી રહી છે. કોંગ્રેસ અને ભાજપ બંને તરફથી અત્યારે હાથાપાઈની ઘટના બની છે. એકબીજાના વાળ ખેંચવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મહિલા કાર્યકર્તાઓ છે તે એકબીજાના વાળ ખેંચી રહી છે. મેં બી ચોકીદાર હું અને ચોકીદાર ચોર છે, આ મુદ્દે બંને ગ્રુપો વચ્ચે માથાકૂટ થઈ છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અહીં પહોંચી ગયા છે અને મામલો થાળે પાડવાનો પ્રયાસ અત્યારે કરવામાં આવી રહ્યા છે. પરંતુ જે શકાય છે, બંને ઉમેદવારો એક સાથે ફોર્મ ભરવા આવતા આ પ્રકારની ઘટના બની છે. ખાસ કરીને તો વાત કરવામાં આવે તો આ જે કલેક્ટર ઓફિસ છે તેની સામે એક જ સમયે બંને પાર્ટીના જે લોકો છે તે ભેગા થઈ ગયા હતા અને માથાકૂટ થઈ હતી અને આમને સામને બંને ગ્રુપ આવી ગયા છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અત્યારે અહીં પહોંચ્યા છે અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, આપ જોઈ શકો છો, મહિલા ભારતીય જનતા પાર્ટીની જે મહિલાઓ છે ફરી એક વખત માથાકૂટ કરવા માટે પહોંચી છે. આપ જોઈ શકો છો, અને પોલીસ પણ અત્યારે વચમાં પડીને માથાકૂટ જે થઈ છે તેના કારણે આપ જોઈ શકો છો બંને ગ્રુપની મહિલાઓ અત્યારે, મહિલા કાર્યકર્તાઓ અત્યારે આપ જોઈ શકો છો કોંગ્રેસના કોર્પોરેટર વચમાં પડીને મામલો શાંત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ સતત સતત અત્યારે જોઈ શકાય છે કે હાથાપાઈ કરવામાં આવી રહી છે, માથાકૂટ કરવામાં આવી રહી છે. બંને ગ્રુપો આમને સામે થઈ ગયા છે. પોલીસ મામલો થારે પાડવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ મામલો વધુ ને વધુ ઉગ્ર થતો હોય એવું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આપ જોઈ શકો છો, બંને જે કોર્પોરેટર તેમની પર હાથ ઉપાડવામાં આવી રહ્યો છે. કોર્પોરેટર સાથે પણ હાથાપાઈ કરવામાં આવી રહી છે. સામ સામે અત્યારે હાથાપાઈના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પોલીસ અત્યારે વચમાં પડીને શાંત પાડવાનો, માહોલ શાંત પાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ સ્પષ્ટપણે દેખાય છે કે પોલીસના કાબુમાં પણ આ ભીડ રહી નથી અને સતત બંને બાજુથી એકબીજા સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પહેલો હાથ કોને ઉપાડ્યો, કોને કપડા પાડ્યા, આ મુદ્દા પર અત્યારે ફરી એકવાર જો છો, જે ભારતીય જનતા પાર્ટીની મહિલા કાર્યકર્તાઓ છે તે અત્યારે માથાકૂટ કરી રહી છે અને પોલીસ અત્યારે મૂક પ્રેક્ષક બનીને સમગ્ર તમાશો જોઈ રહ્યો તેવું લાગી રહ્યું છે. પોલીસ દ્વારા કોઈ પણ લોકોને છૂટા પાડવાની કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી રહી. આપ જોઈ શકો છો.